ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, હમકો બતા દો, સમરથ પકડો મોરી બૈયા રે. ઓ જી, આ ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, હમકો બતા દો, સમરથ પકડો મોરી બૈયા રે. ઓ, ઓ જી. જલ કેરી મછિયા જલ મેં વિયાણી, જલ મેં વિયાણી, ઈંડા એના દર સમાયા રે. ઓ, ઓ જી. ઈ રે ઈંડામાં છીંડા નાતા, ઈ રે ઈંડામાં છીંડા નહોતા, પવન એમ કહાં સે પધરાયા રે, એ પવન એમ કહાં સે પધરાયા રે. ઓ જી. ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, હમકો બતા દો, સમરથ પકડો મોરી બૈયા રે. ઓ જી, ઓ ઓ જી, ઓ ઓ જી. ઇતના ભેદ ગુરુ હમકો બતા દો, સમરથ પકડો મેરી બૈયા રે, ઇતના ભેદ ગુરુ હમકો બતા દો. દર્શક મિત્રો, ગુરુ પૂર્ણિમાનો મહા ઉત્સવ ભારતમાં મનાવવામાં આવી રહ્યો છે. આપણો દેશ ગુરુ શિષ્યની પરંપરાથી ચાલી રહ્યો છે દર્શક મિત્રો, અને ગુરુ પરંપરા સદીઓથી આપણા દેશમાં ચાલી આવી છે. ગુરુના મહિમા વિશે અનેક કવિઓએ, સંતોએ, ભક્તોએ, લેખકોએ લખ્યું છે. અને આજે આપણે એક શિષ્ય ગુરુને વંદન કરી અને પૂછે છે, હે ગુરુદેવ, ઇતના ભેદ હમકો ભી બતા દો, સમરથ પકડ લો અમારી બૈયા રે. કેવી સરસ વાત કરી છે મિત્રો. જલ કેરી મછિયા જલ મેં વિયાણી, ઈંડા એના અધર સમાયા, ઈરે ઈંડામાં છીંડા નહોતા તો પવન કેસે પધરાયા, ઇતના ભેદ ગુરુ હમકો બતા દો. આવું સુંદર ભજન, ખૂબ જ આધ્યાત્મિક ભજન છે મિત્રો. ખૂબ જ ઊંચો અર્થ છે મિત્રો આ ભજનનો. એક એક શબ્દનો ખૂબ જ ઊંચો અર્થ થઈ રહ્યો છે મિત્રો. ચાર વેદના સારની વાત કરી છે મિત્રો, ઉપનિષદોની વાત કરી છે અહીંયા.
ખૂબ જ અભ્યાસ હોય મિત્રો એને આ શબ્દો સમજાય, કારણ કે આ કેવી રીતે આ રચના થઈ છે તે શિષ્ય ગુરુદેવને પૂછે છે. કબીર સાહેબની ખૂબ જ સુપ્રસિદ્ધ વાણી આ મિત્રો રાગ કાફી પર આધારિત છે. અને અહીંયા મેં રૂપક તાલ વગાડ્યો છે, તીન તીનના ધીધીનાના ધીધીનાના, આ એક રૂપક તાલ છે મિત્રો. અને મેં રૂપક તાલ ઉપર આ ગાયું છે મિત્રો. તો આજે આપણે આને શીખવા જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ મારા દર્શક મિત્રોનું, અમારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારા ક્લાસને લાઈક કરનારા અમારા મહાનુભાવોનું અને સર્વ માતૃ પિતૃ ભગવંતોને વડીલોનું અમારા ક્લાસમાં, અમારી ચેનલમાં અને અમારા ભજન મંડળમાં હાર્દિક અભિવાદન કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો અમારી ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો મિત્રો. રાગ રાગીણીઓ, સ્વર તાલ લયનું જ્ઞાન મેળવો. થિયરી અને પ્રેક્ટિકલ હું શીખવાડી રહ્યો છું. આપ સર્વને પસંદ પણ આવી રહ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં આપ અમને પ્રેમ આપી રહ્યા છો મિત્રો. અમે આપના પ્રેમની કદર કરી રહ્યા છીએ. અમારી ચેનલમાં મિત્રો ભજન, લોકગીત, ગરબા, સંતવાણી, ગઝલ, કવાલી, ફિલ્મી સોંગ, શાસ્ત્રીય સંગીતના રાગો, તાલો, સર્વ પ્રકારનું જ્ઞાન હું થિયરી અને પ્રેક્ટિકલ આપી રહ્યો છું મિત્રો. અને ધીમે ધીમે આપને હું શીખવાડી રહ્યો છું. તો આવો દર્શક મિત્રો, હાર્મોનિયમ ઉપર આવી જાઓ અને આને આપણે સમજીએ એના સ્વરો અને શબ્દો. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ ઉપર. દર્શક મિત્રો, આગળ ક્લાસ ચાલુ કરતા પહેલાં આપ સર્વને અમે એક વિનંતી કરીએ છીએ કે આપને અમારા ક્લાસ પસંદ આવી રહ્યા છે, આપ લાઈક કરો છો, ખૂબ ખૂબ ધન્યવાદ. પરંતુ દર્શક મિત્રો, અમારા ક્લાસ પ્રત્યે આપને કંઈ પણ ભાવ થતો હોય તેવો આપ શબ્દોમાં લખજો. આપને કંઈ સૂચન હોય અમારી ચેનલ વિશે, કંઈ ફરિયાદ હોય કે કંઈ ફરમાઈશ હોય તે પણ તમે કોમેન્ટ ઉપર લખજો. અમે તાત્કાલિક એના પર ધ્યાન આપશું. અને બીજું જણાવવાનું કે મિત્રો, અમારા પર્સનલ સ્પેશિયલ ઓનલાઈન ક્લાસ ચાલી રહ્યા છે. આપ કોઈ ઈચ્છતા હો પદ્ધતિસર સંગીત શીખવાનું તો જોડાજો, અમારો સંપર્ક નંબર આપવામાં આવેલો છે. તો સર્વપ્રથમ દર્શક મિત્રો, અહીંયા મેં ત્રણ સફેદને સા બનાવ્યો છે અને કયા સ્વરો લાગે છે એ આપણે જોઈ લઈએ. સ રે ગ મ પ ધ ની સ સા ની ધ પ મ ગ રે સા. રાગ કાફી છે મિત્રો, કાફી થાટમાંથી બનેલો આ રાગ છે અને ગ અને ની કોમળ છે મિત્રો. આપ જાણો છો કાફી થાટ મેં ભણાવ્યો છે, તો આ કાફી થાટના કાફી રાગ ઉપર આધારિત છે. અને જો મિત્રો લખ્યું છે ઇતના ભેદ ગુરુજી, અને અહીંયા મેં આટલો ટુકડો આપ્યો છે કેમ કે આને મેં લંબાવ્યો છે ખૂબ જ. તો જો મેં શુદ્ધ ની લાગ્યો છે મિત્રો. અહીંયા મિશ્ર કાફીમાં મિત્રો ક્યારેક શુદ્ધ ની લાગે છે અને ક્યારેક શુદ્ધ ગ પણ લાગે છે. તો અહીંયા શુદ્ધ નીથી ચાલુ થયું છે. તો તમે જો મિત્રો, ઇતના ની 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 ભેદ સ સ ગુરુજી સા સા સા, તો આ રીતે થયું ઇતના ભેદ ગુરુજી. અને પછી સીધો મેં જમ્પ મારી અને નીચે લાવ્યો છે મિત્રો. અને ત્યાં લખ્યું છે હમકો બતા દો. તો કયો સ્વર? હમકો ગરે સા બતા દો. તો દો દો લખ્યું છે ત્યાં મિત્રો, લાંબો કરવાનો છે દો, અને ખૂબ જ સુંદર ત્યાં સ્વરાંકન કર્યું છે. તો ત્યાં જો રે ગ રે મ ગ રે હમકો બતા દો. તો જો હમકો બતા દો, અને બીજી વાર લખ્યું છે હમકો બતા દો, તો એના એ સ્વર છે મિત્રો. પછી આગળ લખ્યું છે સમરથ પકડો મોરી બૈયા રે, પકડો, ત્યાં બી જગ્યા આપવાની છે આપણે. તો જો મિત્રો પ ઉપર છે સમરથ, તો પપની ધ પકડો પકડો, તો ડો ડો, તો ડોમાં ગરે સા. પછી મોરી બૈયા રે, મોરી મોરી બૈયા રે, તો ત્યાં બી એક સરસ સ્વરાંકન આપ્યું છે. મોરી બૈયામાં સાસા છે અને રે લંબાવવાનો છે મિત્રો. અને પછી નાનો એક આલાપ આપે છે, ખૂબ જ સુંદર આલાપ છે. ઓ હવે હું આખું ગાઉં છું મિત્રો, તમે જો. ઇતના ભેદ ગુરુજી હમકો બતા દો, હમકો બતા દો, સમજ પકડ મોરી ભૈયા રે. ઓ જી મગ મગ રે ગરે ગરે સા. આ રીતે થયું. હવે અંતરો જોઈએ મિત્રો, તો અંતરો ઉપર આપણે આપ્યું છે એ રીતે જ છે. અહીંયા લખ્યું છે જલકેરી મછિયા જલ મેં વિયાણી, અને તે ઉપર આપણે સ્વરો આપ્યા છે એ રીતે જ છે મિત્રો. જલ કેરી મછિયા ની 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 સા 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 જલ મેં વિયાણી ગરે સા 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 રે ગ મ ગ રે જલ મેં વિયાણી. તો ઉપર પેલી લીટી છે એ રીતે જ છે. અને હવે જો ઈંડા એના અધર સમાયા રે, તો ત્યાં જો મિત્રો, ઈંડા એના પપની ધપ અધર સમાયા રે ઓ જી. તો ઉપર પ્રમાણે છે. હવે થોડું બદલાયું છે મિત્ર, તમે જો. ઈ રે ઈંડામાં છીંડા નહોતા. છીંડાનો મતલબ હોલ, કાણું. ઈંડામાં કાણું નહોતું, તો એમાંથી એ જીવ કઈ રીતે બન્યો, કઈ રીતે શ્વાસ લેતો હતો? ખૂબ જ સુંદર વાત છે મિત્રો. જો મિત્રો અહીંયા ખૂબ જ મેં એક મીંડ આપી છે, મસા મની મીંડ આપી છે. તમે જો, ઈ રે ઈ રે મસમ ઈ રે ઈંડામાં, ઈ રે ઈંડામાં મપ છીંડા ની નો છીંડા નોતા ની ની ધની સ સ. પછી પવન એમાં કહાં સે પધરાયા, પવન એમાં કહાં સે પધરાયા રે ઓ જી. પછી મુખડા પર આવી જવાનું મિત્રો, ઇતના ભેદ ગુરુ હમકો બતાવો. તો આ રીતે મિત્રો તમારે આગળ બધા અંતરા ગાવાના છે. અને આજે હવે આ ક્લાસ હું અહીંયા પૂરો કરું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ, ત્યાં સુધી હું વિરમું છું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.